62 રૂપિયા 162, 62 રૂપિયા બોલતા 400 બાર 4 6 5 7 7 4 6 70 72 75 76 78 80 82 85 86 90, 90 રૂપિયા 190, 90 રૂપિયા બોલતા 190, 90, 90 રૂપિયા 190.
હા, લઈ લે.
છોડ ભાઈ, ભાઈ છોડ.
એનું હોય એનું આપણે બિલ આવે.
હા, એવું.
શેઠ કોણ છે એમ કે?
90, 90 રૂપિયા 190, 90 ને. બોલો, 91, 91, 92, 95, 95 રૂપિયા 95, 96, 7, 8, 9, 200, 1, 2, 3, 4, 6, 9, 11, 12, 13, 15, 17, 18, 20, 22, 222, 22 રૂપિયા, 22, 22 રૂપિયા, 222, 23, 23 રૂપિયા, 23, 24, 25, 26, 26, ત્રણ વાર જીતેન્દ્ર, 226
ઉપર માલ ચાલી.
11 રૂપિયા 111, 11 રૂપિયા 11, 11 રૂપિયા સબાઈ 111 હાલી ના ભાઈ 11 12, 12 રૂપિયા 112, 12 રૂપિયા 12, 12 રૂપિયા 112, 12, 13, 15, 17, 18, 20, 22, 23, 24, 26, 27, 38, 32, 32, 37, 40, 42, 50, 52, 53, 54, 56, 7, 8, 61, 61, 62, 62 રૂપિયા 62, 62 રૂપિયા 62 બોલો આપણે.
સુપર ગુલાબી છે. હલો, સુપર ગુલાબી છે.
62, 63, 63 રૂપિયા 63, 64, 64, 65, 60, 68, 68, 69, 171, 71 રૂપિયા 71, 72, 75, 72 રૂપિયા 72, 72 રૂપિયા 72.
સુપર ગુલાબી ચાલી કટ્ટા. ઊભો રહો, એક થેલી. એક થેલો સુપર માલ છે ગુલાબી.
172, 72 રૂપિયા 72, 72 રૂપિયા 72, 72 રૂપિયા 72, 72 ને 73, 73, 100, 75, 73, 78, 78, 78.
એક થેલી. હલો.
ત્રણ વાર અવાજ 178 રૂપિયા.
178
100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 101, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 101, 1 રૂપિયા, 2, 4, 6, 9, 11, 12, 15, 17, 18, 21, 121, 21 રૂપિયા 121, 22, 22, 25, 26, 27, 38, 32, 32, 37, 36 રૂપિયા, 136, 36 ને 37, 37, 32, 38, 39, 40, 41, 52, 53, 57, 58, 50, 52, 53, 53 રૂપિયા, 153 ને
હા, બોલો, પહેલા. સુપર ગુલાબી. સાહેબ, મને પૂછો છેલ્લે. ઊભો હું છું, સાહેબ, હું છું, સાહેબ, હું છું.
153, 54, 54 રૂપિયા, 54, 54 ને 154 રૂપિયા.
54 કરો. હલો, સારું છે.
ચોખ્ખો 54.
હા, 100 રૂપિયા, 1, 2, 4, 6, 9, 11, 12, 12 રૂપિયા, 112, 12, 13, 13 રૂપિયા, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 25, 25 રૂપિયા, 125, 26, 27, 38, 32, 32, 37, 40, 42, 50, 52, 53, 54, 56, 7, 8, 61, 12, 400, 65, 8, 8, 68, 70, 71, 72, 75, 76, 78, 80, 80, 82, 85, 86, 88, 188, 89, 90, 90, 91, 90, 91, 92,
સુપર સુપર કનુભાઈ માં કાંઈ ઘટે નહીં.
96, 7, 8, 9, 200, 1, 200 ને ત્રણ વાર મને રૂપિયા. 22, 23 હોય હવે 7, 38, 32, 32, 37, 40, 41, 42, 142 ને 43, 43 43, 44, 60, 58, 50, 52, 50, 56, 7, 8, 1, 5, 4, 5, 8, 8, 8, 168, ત્રણ વાર જીતેન્દ્ર. 68, 68, 68 રૂપિયા, 68 ને 69, 69, 70, 70, 71, 72, 73, 73 રૂપિયા, 73, ત્રણ વાર શ્રીરામ 73 રૂપિયા. 1, 2, 4, 5, 6, 70, 72, 75, 80, 85, 86, 90, 96, 7, 8, 9, 100, 1, 2, 4, 6, 9, 11, 12, બોલો, 200, 200, 1, 2, 4, 6, 9, 11, 12, 15, 17, 18, 18 રૂપિયા, 218, 18 રૂપિયા, મેહુલભાઈ, 218 રૂપિયા, 18 રૂપિયા, 218, 18 રૂપિયા, 18, 19, 19 રૂપિયા, 219 ને 20, 20 રૂપિયા, 20, 20 રૂપિયા, 220, 21, 22, 23, 24 રૂપિયા, 224, ત્રણ વાર આરતી 224 રૂપિયા. 5, 4, 6, 5, 8, 6, 4, 6, 70, 72, 75, 76, 76 રૂપિયા, 76,
સુપર માલ છે, લાઈ દો.
77, 78, 79, 80, 81, 82, 304, 85 રૂપિયા, 83 રૂપિયા, 83.
સાહેબ,
સારું છે, સારું છે.
84 રૂપિયા, 84, 84 રૂપિયા બોલ ભાઈ, 54, 85, 86, 87, 88, 89, 90, 90 રૂપિયા ભનુભાઈ, થોડુંક ધ્યાન આપો, 90 રૂપિયા.
માલ સારો છે.
હા, ખાલી 90 રૂપિયા, 90, 91, 91, 92, 93, 100, 95, 96, 7, 8, 9, હોય, 1, 2, 2, 3, 4, 6, 9, 11, 11 ને ત્રણ વાર આરબી ને 111 આરબી, 90, 90 ને 90. હાલ ભાઈ મેહુલ.
એટલે ભાઈ સારું છે.
90 રૂપિયા, 90.
કેટલી થેલી, કેટલી? 28.
91, 91 રૂપિયા, 91, 92, 95, 96, 7, 8, 9, હોય, 1, 2, 4, 6, 9, 11, 12, 15, 17, 18, 21, 121, 21 રૂપિયા, 21, 21 રૂપિયા, 21, 22, 22, 23, 24, 26, 27, 28, 32, 32, 35, 35 રૂપિયા, 135, 35 રૂપિયા, 35, 35 ને ત્રણ વાર મનોહર 135 રૂપિયા. બારિયા 82, 81, 81, 81, 85, 86, 87, 88, 89, 90, 91, 82, 300, 45, 96, 96 ને ત્રણ વાર 596 રૂપિયા.
સારું છે ભાઈ.
88, 88, 90, 91, 82, 300, 45, 96, 7, 8, 9, 100, 1, 2, 3, 4, 4 રૂપિયા, 4, 5, 5 રૂપિયા, 105, 6, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 17, 18, 21, 21 રૂપિયા, 121 ને ત્રણ વાર 121 રૂપિયા. બે, પાંચ, 5, 17, 17 રૂપિયા, 117 ને 18, 18, ત્રણ વાર મનોહર.
હલો, નવ આ મૂકી દેજો.
118 રૂપિયા. 82, 85, 85 રૂપિયા, 85, 85 રૂપિયા, 86, 86, 86 રૂપિયા, 86, 88, 88, 88, 89, 89 ને ત્રણ વાર ચાર બોલ 89 રૂપિયા. 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 1, 1 રૂપિયા, 100, 11, 12, 12.
21, 21.
22, 25, 30, 35, 40, 45, 50, 56, 56, 60, 65 રૂપિયા, 66, 66, 66 રૂપિયા, 166, 67, 67, 68, 70, 72, 75, 80, 85, 85, 90, 92, 96, 7, 8, 9, 200, 200, 2, 5, 10, 15, 17, 23, 24, 26, 27, 32, 33, 42, 42 રૂપિયા.
કેટલી છે? 33 કુટા, 33. સુપર માલ.
242, 42 રૂપિયા, 242.
એક મિનિટ, એક મિનિટ.
43 રૂપિયા, 243, 44, 44 રૂપિયા, 44, 45, 20, 245, 50, 50, 250, 50, 50, 50 ને ત્રણ વાર મનાર 250 રૂપિયા.
અરે 50 કરો. એક કિલો બોલો.
ભાઈ 23, 23 રૂપિયા, 23, 23 ને હે, ત્રણ વાર મારી 123 રૂપિયા.
સમજો સાહેબ બોલે છે.
51, 52, 53, 53 રૂપિયા, 153.
એક હરખો છે, સમજો, હારો છે માલ, સમજો.
બોલો.
હારો છે, એક હરખો.
છપ્પન, 56 રૂપિયા, 56.
સમજો, સમજો સાહેબ.
ત્રણ વાર મનોહર 156 રૂપિયા.
156.
રૂપિયા દબાઈ કો, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 100, 1. 1 રૂપિયા, 101, 1 રૂપિયા બોલતા કે 101, 1 એક ને 2, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 111, 11 ને 12.
સારું છે. સારું છે ભાઈ.
13, 13 રૂપિયા, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 26, 26, 126, 26 રૂપિયા, 26.
સારું છે ભાઈ, દિલીપભાઈ.
27, 127, 27 ને ત્રણ વાર મને
સારું છે.
128.
81 રૂપિયા, 81, 81. હવે નો નાખો, હવે નો
હાલો ને ભાઈ, સુપર માલ છે.
બાસી જોયું? 82 રૂપિયા, 82, 85 રૂપિયા, 85, 85 રૂપિયા, હા, 85 રૂપિયા, 85, 85 રૂપિયા, 85, 85.
હાલો ને ભાઈ, સુપર માલ છે.
86 રૂપિયા, 85, 85, 89, 90, 90, ત્રણ વાર મને 90 રૂપિયા.
સુપર માલ છે, હાલો ભાઈ.
1, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 55 રૂપિયા, 155, 55 રૂપિયા, 55, 55 ને.
હાલો ભાઈ, સારું છે, ઉભા રહેજો સાહેબ.
ક્યાં ભાઈ, તો 55, 55 રૂપિયા, 55 ને.
હાલો ને ભાઈ.
ત્રણ વાર મને 155.
155 રૂપિયા.
60 રૂપિયા, 60, 60 રૂપિયા, 61, 71, 71, 72, 73, 74, 75, 77, 78, 79, 79 રૂપિયા, 79, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 81, 81 રૂપિયા, 81, 82, 82 રૂપિયા, 82, 82 ને 83 રૂપિયા, 83, 83, ત્રણ વાર 83 રૂપિયા.